ચારે બાજુ હરિયાળી છે. જો રોડ મસ્ત મજાનો વ્યૂ આવે છે. જો આ છે ખંભાળિયા આવી ગયો છે હવે. એ પુલ ઉપર આ સામે જાય છે દ્વારકા હાઈવે, અહીંથી નીચેથી ખંભાળિયા જવાય. જો સરસ મજાનો વ્યૂ આવે. જય દ્વારકાધીશ મારા વાલા મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? આશા રાખું કે મજામાં જ હશો. ને આપણે આજે ઘણા સમય પછી બ્લોગ બનાવીએ છીએ મિત્રો. એનું કારણ છે કે હમણાં છે ને ટાઈમ મળતો નહીં, તો આજે ટ્રાવેલિંગમાં નીકળ્યા છીએ, પહોંચ્યા છીએ ખંભાળિયા. એ તમે જોઈ શકો છો સામે છે ખંભાળિયા, આ છે દ્વારકા હાઈવે, આ બાજુથી છે જામનગર. જામનગર બાજુથી આવીએ છીએ અને અમારે એક મિત્ર સાથે છે. તો મિત્રો વિડીયો ઘણા ટાઈમ પછી આવે છે, તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આગળ મળીએ છીએ ક્યાં પહોંચીએ છીએ, પોરબંદર બાજુ જવું છે ને પોરબંદર માંગરોળ બાજુ. તો ચાલો આગળ મળીએ, બન્યા રહેજો વિડીયોમાં.
ડેમ છે ને, કેમ ડેમ કહેવાય આ? તો ડેમ લાગે.
mahadev હર મિત્રો, આપણે ઇન્દ્રેશ્વર mahadev આવ્યા છીએ. ભોળિયાનાથના દર્શન કરી લીધા. હવે અહીંયા બાજુમાં છે ઘાટ ત્રિવેણી સંગમ, ત્યાં આપણે જઈએ છીએ. અહીંયા છે ત્રિવેણી સંગમ, તો હાલો આપણે અહીંયા જતા આવીએ. મસ્ત મજાની નદી છે. રામઘાટ. હા, સામે છે રોડ. તો મિત્ર, ખૂબ સરસ પ્રાકૃતિક સ્થળ છે અહીંયા, તમે જુઓ ને પાણી પણ ખૂબ છે આમાં, તમે જુઓ, બહુ મજા, ખૂબ સરસ મજાનું સ્થળ છે મિત્રો. શ્રાવણ મહિનો છે, ક્યારેક ટાઈમ મળે તો આવજો કિલેશ્વર mahadev. આ બાજુ નહીં નીકળે છે? અરે બસ નીકળી જાય.
મોડો ગયો.
અહીં છે વાહન પાર્કિંગ, સામે વિશાળ પાર્કિંગ છે વાહનોનું. રમકડા વાળા પણ છે. તમારા બાળકો સાથે આવે તો તમને રમકડા અપાવજો. ચના મસાલા.
તો ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરીને હવે નીકળીએ, આગળ મળશું. હર હર mahadev. ચાલો બાઈ પાસે પહોંચી ગયા ને હવે ચાની તરફ લાગી છે. હાલો ચા પી લેવી. તો મિત્રો, આ બાજુ બરડો ડુંગર દેખાય છે. બરડા ડુંગરની ગોદમાં આવી ગયા છે. મસ્ત વ્યૂ આવે છે. દ્વારકા સોમનાથ હાઈવે મિત્રો, ફર્સ્ટ ક્લાસ મિત્રો. ભાવનગર ત્રણસો ને પંચાણું કિલોમીટર, પોરબંદર એક કિલોમીટર. આપણે જઈએ છીએ સોમનાથ બાજુ. આવી ગઈ છે દ્વારકા સોમનાથ, વેરાવળ, માંગરોળ, ભાવનગર. આ બ્રિજ જેવું આવ્યું છે સરસ. દરિયાની મસ્ત હાઈવે બનાવ્યો. દરિયાની કાંઠે ને કાંઠે કોસ્ટલ હાઈવે. જો મિત્રો, આ રસ્તા ઉપર કંઈક દરિયાની ખાડી જેવું આવ્યું છે હાઈવે ઉપર, ને સામે જો તમને દેખાય દરિયાની ખાડી હોય કદાચ, અથવા નદી હોય, આપણે આ બાજુ કઈ ખબર નથી. જો સામે હોડકા છે, હોડી નાની નાની. સરસ મજાનો વ્યૂ આવે છે આમાં. જો પાણી પાણી જો આમ દેખાય છે આગળ સુધી દેખાય.
આ છે હાઈવે. જો આ આવી છે મિત્રો ભાદર નદી. તો કવડું પાણી આવે. આ છે માધવપુર નો દરિયો. જો મિત્રો, દરિયાના મોજા ઉછળે છે. જો તમે ઝૂમ કરીને તમને બતાવું, જો કેવા મોજા ઉછળે છે. સામે છે ઊંટ સવારી. તડકો પણ જોરદાર છે ને, એટલે કદાચ તમને ઝાંખો દેખાતો હશે ને. આ બાજુ જો રોડ છે, ચારે બાજુ આમ મસ્ત વાતાવરણ છે હાઈવે ને બાજુમાં. જો મિત્ર, સામે માધવપુર નો દરિયો દેખાય છે. જો જો પાણી હિલોળા લે છે, આમાં મસ્ત વ્યૂ છે. આ બાજુ છે સોમનાથ, આ બાજુ પોરબંદર છે. હવે ખૂબ સરસ મજાનો વ્યૂ છે. ચાલો મિત્ર, આપણે આવી ગયા છે માધવપુર બીચ પર. જો અહીંયા સામે ઊંટ સવારી છે, સામે ગાડી છે. બેક કેમેરા કરીને બતાવું તમને દરિયો. જો આ દરિયો, આમાં કેટલાક લોકો ઊંટ સવારી કરે છે. દરિયાના મોજા જો હેલોરા લે છે.
અત્યારે ચોમાસું છે એટલે નજીક તો જવા દેતા નથી દરિયામાં.